ગમવાળો જ વિડીયો શેર કર્યો, તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
ગમારું તો વહી ગયું.
હવે ખુશી જ છે.
ગમ મારું તો વહી ગયું.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, ઘણા દિવસ થયા તમે જે વિડીયાની રાહ જોઈને બેઠા હતા ને, ફાઇનલી એ દિવસ આજે આવી ગયો છે. આજે હું તમારી હારે સ્ટોરી ટેલિંગનો વિડીયો શેર કરવાની છું, જે છે પાર્ટ થ્રી, કે ધારાનો બર્થ એટલે કે ધારાનો જન્મ કઈ રીતે થયો અને કઈ કઈ મુસીબતનો અમે સામનો કર્યો એ બધું હું તમારી હારે શેર કરવાની છું. પણ એ પહેલાં આપણે આજુબાજુમાં જે મહાનુભાવો બેઠા છે એનું સ્વાગત કરી લઈએ, એની હારે વાત કરીએ. કેમ કે આજનો વિડીયો છે ને એ મોસ્ટ ઓફ સાહેબ અને માનવ જ તમારી હારે શેર કરવાના છે. કેમ કે આ વિડીયો હારે અને ધારાના જન્મની સ્ટોરી હારે સાહેબ અને માનવ વધારે કનેક્ટેડ છે, મારા કરતાં પણ વધારે. એટલે આજનો વિડીયો છે ને એના બેના મોઢે જ આપણે સાંભળવાનો છે. તો પહેલાં હાલો સાહેબનું સ્વાગત કરીએ, પછી આપણા જે ખાસ મહેમાન છે ને એનું સ્વાગત કરશું. કેમ કે એની વાટે જ આપણે આ વિડીયોમાં મોડું થઈ ગયું છે, નહીંતર તો પંદર દિવસની અંદર પાર્ટ થ્રી આવી ગયો હોત. મેં તમને કીધું હતું માનવ આવે પછી જ હું સ્ટોરીનો વિડીયો શેર કરીશ. તો હાલો સાહેબને પહેલાં welcome કરી લઈએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમને કેવું લાગ્યું અમારા આ વિડીયોમાં આવીને?
અમને બહુ જ મજા આવી, બહુ બહુ એકદમ બહુ મજા આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો, મજામાં? તો તમારે આજે તમારો જે અભિપ્રાય છે, તમારા જે મંતવ્ય છે આજે રજૂ કરવાના છે, તો તમને કેવું થાય છે, કેવું ફીલ થાય છે એમ અંદરથી?
બહુ સારું.
બહુ સારું છે ને? તો હાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હાલો હવે બે મહાનુભાવોના તો આપણે અભિપ્રાય લઈ લીધા, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો શરૂઆત હું કરું છું અને પછીનું બાકીનું જે છે ને એ સાહેબ અને માનવ તમારી હારે શેર કરશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને આપણી સ્ટોરીની શરૂઆત કરીએ. તો તમારે બધાને જાણવું છે કે અમારા ધારાનો જન્મ કઈ રીતે થયો અને કયો ચમત્કાર થયો કે ધારા અમારા જીવનમાં આવી. તો એના માટે થઈને તો શરૂઆતથી તમને કહું ને, ધારાનો જન્મ થયો ઓગણીસ ડિસેમ્બર બે હજાર સત્તરમાં. અને તમે તમને મેં આગળ કીધું કે અમે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે અમદાવાદ ગયા હતા. તો એની પાછળની એક જર્ની છે કે બે હજાર સોળમાં અહીંયા અમારા ગામમાં ઇન્દિરા આઈએફઆરનો કેમ્પ આવ્યો હતો, એટલે અમે છાપામાંથી નેમપ્લેટ વાંચી હતી અને ત્યાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. પછી ત્યાં અમે ગયા હતા, વાતચીત કરી અને ત્યાંથી અમને ડૉક્ટરે કીધું કે તમે એક વખત અમદાવાદ આવો, ત્યાં આવીને જો રિપોર્ટ કરીએ ને જોઈએ પછી અમને ખબર પડે કે હું પ્રોબ્લેમ છે અને હું નહીં. પછી અમે આઠ દિવસ પછી અહીંથી અમદાવાદ ગયા અને પછી ત્યાં અમારા બધા રિપોર્ટ થયા, બધું થયું અને પછી આગળની પ્રોસેસ છે ને એ સાહેબને સમજાવી હતી. કેમ કે મારા જે રિપોર્ટ કરવાના હતા ને એ બધા રિપોર્ટ કરવામાં મિનિમમ મારે આખો દિવસ વયો ગયો હતો. એટલે હું ત્યાં બેડ રેસ્ટ જ હતી, આરામમાં હતી અને સાહેબ ગયા હતા ડૉક્ટર સાહેબને મળવા અને ત્યાં હું ચર્ચા થઈ ને સાહેબને ખબર છે, એટલે આપણે સાહેબને જ પૂછશું કે સાહેબ અરે હું વાર્તાલાપ થયો હતો અને ક્યાં ડિસિઝન અમે લીધું હતું ને ક્યાં અમે પાછું ડિસિઝન કેન્સલ કર્યું કે ભાઈ આ વસ્તુ નથી કરવી, તો એ આપણે સાહેબને જ પૂછીએ. હાલો
પહેલાં વાલા તો જો અમે ધારાબેન માટે કેટલી માનતાઓ કરી, કેટલા દવાખાના ફર્યા એ હંધું તમને કહું. પહેલાં વાલા તો જો અમે આ જે હંધું બનાવ બની ગયો ને ત્યારે તો મગજમાંથી નીકળી ગયું હતું, બીજું સંતાન આપણે જોતું નથી. તે પછી એક મનમાં એક થયા જ રાખે કે આ ખોટું થયું, ખોટું થયું. પછી અમે અહીંયા માતાજીનું મંદિર છે ત્યાં અમે અંજુએ પાંચ વર્ષ પૂનમ ઓલા પાંચમ ભરી, હા પાંચમ ભરી.
પાંચમ ભરી નાગબાઈ માનું મંદિર છે,
પછી જુનાગઢનું આ હોસ્પિટલમાં બતાવેલું છે, કેશોદના એક હોસ્પિટલ છે એમાં પાંચ વર્ષ લગી અમે બતાવ્યું, પાંચ વર્ષ લગી દવા ચાલુ હતી. પછી કોઈ દેશી દવા બાકી નથી, કોઈ મંદિર દરગાહ કોઈ વસ્તુ બાકી જ નહોતી.
કોઈ મંદિર કોઈ દરગાહ નહીં.
ને એ હંધુ પતી ગયું ને તે પછી તે હવે અમારા કેશોદની જે હોસ્પિટલ છે ને એ સાહેબે ના પાડી દીધી કે તમે ખોટા ખોટા હેરાન થવામાં, ખોટા ખોટા પૈસાનું પાણી થાય, એટલે એ કે તમે મૂકી દો હંધુ. પછી અહીંયા કેમ્પ આવ્યો ને તો અંજુએ મને આખી પૂરું બતાવ્યું મેઇન પ્લેટ. એ કે અહીંયા કે એક આવે છે કે અમદાવાદથી, તો એ કે આપણે ત્યાં જઈએ કે બતાવીએ આપણે, એ કે મફત છે ને.
સાહેબે તો
અમે
હા એટલે પેલા તો ના પાડી હતી, પણ પછી મેં બહુ જીદ કરી ને એટલે પછી અમે ગયા હતા.
પછી ત્યાં અહીંયા બતાવવા ગયા હતા, ત્યાં અહીંયા હંધું જોયું તો એ કે તમે એક કામ કરો, અમદાવાદ આવો ને તો આખા ટોટલી રિપોર્ટ થાય ને ત્યાં ખોટ છે ને એ હંધી ખબર પડી જાય કે. પછી અમદાવાદે અમે ગયા ને ત્યારે ટોટલી રિપોર્ટ કરાવી લીધા ને રિપોર્ટ કરાવ્યા પછી એમાં જાણવા મળ્યું કે નોર્મલી થાઇરોઇડ છે, થાઇરોઇડની હિસાબે આ સંતાનોને જે હૃદયની બીમારી થતી ને મિસ ડિલિવરી થઈ જતી ને હંધી એ આ થાઇરોઇડની હિસાબે થાય.
મિસ થઈ જાય
ને મને એ સાહેબે હંધો હિસાબ સમજાવ્યો કે તમારે ઘરે કુદરતી રીતે બાળક થાય નહીં, કે તમારે ટેસ્ટ ટ્યુબ બી કરાવવું પડે. પછી એને ફાઇલમાં હંધાય ખર્ચા ગણાવી દીધા ને એ ફાઇલનો હિસાબ કર્યો એક લાખ ને બેતાલીસ હજાર રૂપિયો કે થાય. ને હું તમને અત્યારે મહિનો દિવસની દવા આપું, મહિનો દિવસ પછી તમે પૈસા લઈને આવો ને પછી હું તમને એની તારીખ આપું. તારીખ આપ્યા પછી ત્રણ ચાર દિવસ રોકાવાનું થાય, એ પ્લાનથી જ આવવું જોઈએ કે. તમે અંતે બે નક્કી કર્યું કે ભાઈ આપણે કરાવી લેવું, હાલો ખોયલા પૈસા. પછી અમે નક્કી કર્યું કે હા સાહેબ અમારે હંધું હા ઓકે. પછી એને દવા મહિનો દિવસની આપી, મહિનો દિવસની દવા અહીંયા પૂરી કરી ને પછી અમે ગયા પાછા અમદાવાદ પચાસ હજાર રૂપિયો લઈને ને ભૂથી બેઠે લઈ આવીએ ને પછીના બાકીનો હંધું એ કે આપણે તારીખ દઈને તેથી બાકીના પૈસા ભરવાના. એમાં સાહેબને ફાઇલને હંધું બતાવ્યું તો સાહેબ કહે કે તમારે એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયો ભરવાનો. મેં કીધું સાહેબ તમે એક લાખ ને બેતાલીસ હજાર રૂપિયો કીધો. મને કે હોય જ નહીં, કોઈ દી ન કીધું હોય. પછી એની જે ફાઇલ હતી ને એમાં જ હિસાબ કરેલો હતો, લખેલું હતું, લખેલું ભૂલી ગયા એ સાહેબ.
લખેલું હતું તોય સાહેબ ના પાડતા હતા.
એ કે મારી આ ભૂલ છે, એ કે મારી મિસ્ટેક છે ને આમ છે ને એમ કરીને મેં કીધું હાલો સાહેબ તમે એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયો કહો ને, ઓકે ડન, હું તમને બે લાખ રૂપિયા આપું. મને કે એમ કેમ? મેં કીધું આ ટેસ્ટમ બેબીમાં પચાસ ટકા લોકોને પાંચમા મહિને મિસ ડિલિવરી થઈ જાય ને પાંચમા મહિને મિસ ડિલિવરી થાય તો તમારે મને પૈસા પાછા આપી દેવા પડે.
મને કે એવું તો કોઈ દી કાંઈ ન બને, ગેરંટી નહીં કે.
એટલે ગેરંટી લેવાની ના પાડી દીધી એમ.
પછી મેં કીધું સાહેબ મારે એક દીકરો છે, બરોબર, જે આ વસ્તુ અમારે કાંઈ કરવું નથી, જો કુદરતને દેવું છે ને તો સામે આંખે દે, બાકી આપણે આ વસ્તુ નથી કરવી. તો તો મને કે તમે અમેરિકા લગી જઈ આવો, ત્યાં ત્યાં લગી તમે જાઓ ને તો એ કે ટેસ્ટિંગ બેબી કરાવવું જ પડશે એ કે.
હા
તો અમે કીધું ભલે ઓકે, અમારે એક દીકરો છે જ. પછી અમે નક્કી કરીને અમે પછી પાછા કેશોદ આવ્યા.
હા જેવું.
પછી માનવભાઈ વેકેશન કરવા ગયા,
પછી પછી માનવનું આઠમાનું વેકેશન પડ્યું.
આઠમાનું વેકેશન કર્યું,
પછી ભાવનગર એ માનવને બા બે એને ફઈની ઘરે વેકેશન કરવા ગયા કે
વેકેશન કરવા ગયા. ને અમારે જવાનું હતું રાજપરા, બગદાણા ને એ એ બે ચાર જગ્યાએ જવાનું હતું.
રાજપરા
આ માતાજીનું નામ હતું ભગુડા, ભગુડા મોગલ માતાજીનું મંદિર, મંદિરે નહોતા ગયા.
મોગલમાં. અમે ક્યારે નામ સાંભળ્યું નહોતું.
તો અમારા બેન કહે કે અહીંયા છે ને ભગુડા કે માતાજીનું મંદિર બહુ મસ્તીનું, હા, અને બગદાણાથી પંદર કિલોમીટરની અંદર થતું છે.
નવું નવું પાંચેક વર્ષ થયા બન્યું હતું કા.
તે એમ બગદાણાથી ત્યાં ગયા હતા ને બે નક્કી કર્યું હતું કે હવે માનતા નથી કરવી. પછી ત્યાં અમારા બેને એને કીધું કે અહીંયા જે કઈ માનતા માગે ને એ ફળે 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 ને સો ટકા કે. પછી ત્યાં અમે બે માનતા કરી, ખાંડની આરતી કરીને માતાજીને કીધું કે ભાઈ અમે એટલી જગ્યાએ એટલા નહીં નહીં તો કોઈ મંદિર કોઈ દરગાહ બાકી નથી, કોઈ દવાખાના બાકી નથી.
હાઈની આરતી કરી દવામાં.
આજ તમારે આજ એ બેઠા, જો આ દોઢ બે મહિનાની અંદર રિઝલ્ટ આવી જાય માતાજી, તો અમે એ જે કોઈ દીકરી આવે એટલે અમે દર વર્ષે અહીંયા પૈગે લગાડવા આવશું, અમે
હા, અમે અમારાથી પહોંચા ત્યાં લગી એમ પાકા બંધાણા નહોતા કે અમારાથી પહોંચા ને ત્યાં લગી અમે ધારાને લઈને ભગુડા માતાજીના દર્શન કરાવવા વર્ષમાં એક વખત આવશું.
પહોંચાય ત્યાં લગી. હા હા હા
એ અમે બે માણા અહીંયા ટેક લીધી અને પછી ત્યાંથી નીકળ્યા ને હજી તો ઘરે પહોંચ્યા ન પહોંચ્યા ને તો અહીંથી કેશોદથી મારા જેઠાણીનો ફોન આવ્યો, ઉતાસણીના પડવા ઉપર માતાજી માલબાપાનું હવન થાય, એટલે એ નાગબાપાના હવન થાય ને એમાં અમારે બેહવાનું હતું, ત્યાં નામ લખાવ્યું તો એમાં અમારો વારો આવી ગયો.
નાગ બાપાનો હા
કેમ કે આટલું મોટું હવન તો આપણે ક્યારેય આપણા આંગણે કરી ન શકીએ, એટલે આવો મોકો મળે તો એ આપણો એમ કે ભાગ્ય કહેવાય કે આપણે આ તક મળી, એટલે અમે હા પાડી દીધી કે આપણે અમે હવનમાં બેસું.
કરી ન ગયા.
પછી ત્યાંથી ત્રણ ચાર દિવસ પછી અમે ઘરે આવ્યા, હવનમાં અમે બેઠા, પૂજા કરી, બધું કર્યું. પછી રેગ્યુલર પછી માનવની સ્કૂલને ચાલુ થઈ ગયું, દિવાળીનું વેકેશન હતું વેકેશન હતું માનવને, અને ખી ઉતાસણીનું હવન થાય પડવાનું બાપાનું.
હા, એટલે એટલે અંજુનો જે પીરિયડ આવતો તો બંધ થઈ ગયું હતું, એટલે એ કઈ મગજમાં નહોતું અમારે.
હા, એ તો કંઈ અમને મગજમાં નહોતું કે ભાઈ પ્રેગ્નન્સી હોય કે નહીં, કેમ કે વરસ દિવસ તે પીરિયડ મારું બંધ થઈ ગયું હતું. એટલે સાહેબે એમ કીધું હતું
કંઈક આવે છ મહિને આવે કે ત્રણ મહિને આવે, નક્કી ન રહેતું.
કંઈ નક્કી નહોતું, એટલે એવી બધી પરિસ્થિતિ હતી. એટલે જ સાહેબે કીધું હતું કે ભાઈ અમેરિકા લગી જાઉં તો તમારી ત્યાં નોર્મલ સંતાન નહીં થાય, એટલે અમે કાંઈ વાંધો નહીં. પણ અમે છે ને એક વિશ્વાસ અને ભરોસો રાખીને બેઠા હતા, અંદરથી ભગવાન ઉપર ભરોસો હતો કે ક્યાંક ને ક્યાંક અમને આશા હતી કે અમારા નસીબમાં એક સંતાન છે, ભલે વહેલું કે મોડું.
નાગબાઈ માતાજી, મોગલ માતાજી, માલ બાપા,
અને માલ બાપા અમે નાગપુરના એમ કહો ને કે બધાની એટલી આસ્થા રાખીને બેઠા હતા. પછી મેં સાહેબને એક વખત કીધું કે હવે છે ને આજ વખતે મને એમ અંદરથી એવું લાગે છે કે આજ વખતે કંઈ નવા જૂનું હોય તો આપણે જઈએ. જ્યાં હું પાંચ વર્ષ ત્યાં ટ્રીટમેન્ટ કરાવતી હતી ને એ ડૉક્ટર પાસે ગઈ, હજુરિયા સાહેબ કરીને છે અમારા કેશોદમાં. પછી ત્યાં ગઈ, એ મને મને જોઈને એ તરત જ બોલ્યા કે તું હજી નથી થાય, કીધું વરી પાછી દવા લેવાની ટ્રીટમેન્ટ કરાવવા આવી.
મેં ના પાડી, વટી ગયા હતા.
મેં કીધું સાહેબ આજ વખતે તો છે ને અલગ જ કંઈક આસ્થા છે ને વિશ્વાસ છે કે આજ વખતે હું ખાલી અહીંથી નહીં જાઉં. તો સાહેબે કીધું દર વખતે તું આ જ શબ્દ બોલે ને દર વખતે તું નિરાશ થઈને જા. એટલે ઘણી વખત મારો રિપોર્ટ નેગેટિવ આવતો ને એટલે થોડુંક અંદરથી મન દુઃખી થઈ જતું, પણ તોય એમ એક આશા રહેતી કે કંઈ નહીં બે મહિના પછી ફરી પાછી હું આવીશ ને ફરી પાછું કંઈક રિઝલ્ટ આવશે.
હા,
આશા નહોતી મૂકી. પછી સાહેબે સોનોગ્રાફી કર્યું અને સાહેબે થોડીક વાત તો છે ને આમ હક્કા બક્કા થઈ ગયા. અને સાહેબે અહીંયા ઊભા હતા, સાહેબે સોનોગ્રાફી કર્યું, આમ ત્રણેય અહીંયા હતા. અને હજુરિયા સાહેબે ખાલી એટલી જ કીધું કે આજ વખતે તારો વિશ્વાસ જીતો હું આવ્યો.
આ બોલતી બંધ થઈ ગઈ ને રોવા મળી ગઈ.
અને ઘડીક તો કંઈ બોલું કે ચાલુ હો એમ કાપું તો લોહી ન નીકળે એવી.
પછી સાહેબે માથે હાથ મૂક્યો કે હવે કાંઈ ગભરાવાની જરૂર નથી, બાકી હવે હવે હું છું ને એ છે એ કે
હવે હવે બધી ટ્રીટમેન્ટ હું કરીશ.
જવાબદારી મારી હતી કે.
ત્રણ મહિનાની પ્રેગ્નન્સી હતી મારી, ત્રણ મહિના જેવું હતું. પછી ઘરે આવીને માનવની રાહ જોઈ કે માનવ કઈ સ્કૂલેથી આવે ને માનવને કહીએ, કેમ કે માનવ ગુરુકુલમાં જતો એટલે જલ્દી, એટલે માનવને અમારા કરતાં વધારે ખુશી હતી. અને એક હતું કે નવ મહિના લગી છે ને એકદમ પરેજી રાખવાનું કીધું હતું. મને થાઇરોઇડ હતો ને એટલે સતત બેડ રેસ્ટ હતું, હાલતા ચાલતા જે કામ થાય ને એ કરવાની છૂટ હતી, પણ કપડાં વાસણ કચરા પોતા એ બધી મનાઈ હતી. પણ આ વખતે નવ મહિના બાનો સારો એવો સપોર્ટ હતો છેલ્લે સુધી. ધારાના જન્મ પછી છ મહિના મેં સતત આરામ કર્યો છે.
પહેલા વાળા તો દ હા
અત્યારે હેલ્ધી જે દેખાવ ને એનું જ કારણ છે કે મેં સતત દોઢ વર્ષ આરામ કર્યો.
પહેલા વાળા તો દવાખાનેથી આવી માતાજી પાસે માનતા કરી કે જો મારી ત્યાં દીકરી આવે ને હવા વર્ષની હવા હવા મહિનાની ન થાય ત્યાં લગી હું વાર નહીં કપવું ને દર મંગળવાર ખીર ને રોટલી ખાવાનું, મોડા મંગળવાર.
મોરા મંગળવાર કર્યા હતા સાહેબે. અને એ પછીથી
પછી કેન્યા કેટલી માનતા કરી પૂછી
અમે માણા ઘરમાં હતા ને એટલી માનતા અમારે બધાયની માનતા હતી.
પારસના હોય માનતા કરી હતી.
સાહેબને મોટા મોટા વાળ હતા ને પછી સાહેબે મંગળવાર મૂકી દીધા ધારાના જન્મ પછી વાળ ઉતારીને, અને પછી પૂનમ ચાલુ કરી. તો હજી સાહેબ પૂનમ રહી જ છે, પણ રે આમ ભૈરે ભાણે એકટાણું કરે ત્યારે તો મોરા મંગળવાર કરતા કા.
હા,
અને ધારાનો જન્મ થયો ને ત્યારે મંગળવાર જ હતો. તો હવે પછીનું છે ને હું સ્ટોરી તમને થોડીક કહું પછી માનવ કહે. નવ મહિના આવી જ રીતના આરામ કર્યો અને ધ્યાન રાખતા રાખતા નવ મહિના અમારા નીકળી ગયા. અને છેલ્લે ધારાના જન્મનો ટાઈમ આવ્યો અને સાહેબે કીધું હતું કે સિઝેરિયન કરવું પડશે, નોર્મલ ડિલિવરી નહીં થાય. એટલે એ તો અમને ખબર જ હતી. એટલે આગલે દિવસે થોડીક મારી તબિયત ખરાબ હતી એટલે અમે સિવિલમાં બતાવવા ગયા કે ભાઈ અત્યારે એડમિટ થવું પડશે કે નહીં. તો અહીંયા સરકારી દવાખાને કીધું કે નહીં ભાઈ એક રાત નીકળી જાય, કાલ સાંજ સુધીમાં ડિલિવરી થઈ જાય. એટલે ઘરે આવી ગયા અને પછી રાતે તમે સૂઈ ગયા. માનવને કે કંઈ વાત ન કરી, હું બા અને સાહેબ ત્રણ જ જાણતા હતા, કેમ કે કેમ કેમ્પમાં જવાનું હતું.
ને માનવને જવાનું હતું પ્રવાસમાં, હા કેમ્પમાં.
એટલે મેં ત્યારે તો ન કીધું કંઈ. પછી સવારે ઉઠી માનવ હાટું નાસ્તો બનાવ્યો ને મેં સવાર માનવને ખાલી અડધી વાતમાં કીધું કે ભાઈ તું કેમ્પમાં જામાં, તું રોકાઈ જા, નથી જવું. પણ માનવ કે નહીં મારે જવું જ છે. પણ હવે પછીની વાત છે ને થોડીક માનવ કહે પછી હું તમને કહીશ.
હા, તો પહેલી વખત કેમ્પમાં જવાનું હતું આપણે. આ ખડિયા જંગલનો કેમ્પ હતો, દોઢ દિવસનો, ખાલી દોઢ બે દિવસ, દોઢ દિવસ જ ગણી લે ને, બે દિવસ ને દોઢ દિવસનો.
બે દિવસ
એટલે મને આમ તો ક્યારેય જુનાગઢ સુધી એકલો જવા નથી દીધો, કોઈ દી પ્રવાસમાં નથી જવા દીધો. એક તો પહેલી વખત મેં એટલી ઓલી કરીને મનાવ્યા, જવા દીધો મને.
જીત કરીને
હું કહું આને નથી જવા દેવો ને, એટલે હું કહું બહાના કરે છે, એટલે આપણે જવું જ છે ફાઇનલ, જી થાય.
છેલ્લે ગાડીમાં બેસી ગયો ને સ્કૂલની ગાડીમાં, ત્યારે અમે કીધું હતું કે ભાઈ ઉતરી જા, હજી નથી જવું.
હા, તે
તો કે નહીં, તું કે મને નથી જવા દેવું ને, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં
ત્યાં એવું હતું, ગુરુકુલે આ બપોર સુધી સ્કૂલ હતી ને પછી બપોરે સ્કૂલ પતાવી અને ખડિયા નીકળવાનું હતું અને બપોરનું જમવાનું ત્યાં હતું. ત્યાં બપોરે જમ્યા, પછી અલગ અલગ ગ્રુપ પાડ્યા ને પછી ત્યાં અમને રહેવાનો ટેન્ટ ને બધું આપ્યું, ત્યાં સામાન મૂક્યો અને પછી આગળ અમે ત્યાં બધું ફરવાનું લઈ ગયા હતા કે ભાઈ આ કાલે આપણે આટલી આટલી જગ્યાએ જવાનું હોય. સાંજે કેટલા વાગ્યા હતા? કંઈક પાંચ વાગ્યા હતા. પાંચ વાગે મને સુજીત સર, મારા ક્લાસ સર હતા સુજીત પુરોહિત, એને એના નંબર ઉપર ધાર્મિક ભગતનો ફોન આવ્યો. એ કે તમને કહ્યું નહીં કે માનવના વાલી ફોન કરે પણ ફોન નથી લાગતો, એ કહે કે માનવ હારે વાત કરાવો એકવાર. એટલે એને પેલા સુજીત સરને બધું કીધું. ભાઈ ધાર્મિક ભગત મને કે મેં ત્યાં એકસો આઠ દંડવતની માનતા રાખી હતી ત્યાં આપણે ઘનશ્યામ મહારાજ, પ્રેમવતી નંદન ઘનશ્યામ મહારાજે, હા ગુરુકુલમાં.
ગુરુકુલમાં.
એ ધાર્મિક ભગતને ખબર હતી. મને કે હાલો, એ કે હવે એકસો આઠ દંડવતની માનતા પૂરી કરવાની હે કે, એટલે બેન હાટું જ એને ખબર હતી. એટલે ઘડીક વાર હું સમજી ગયો. મને કે તારી બેનનો જન્મ થયો હે કે અત્યારે હમણાં તારા પપ્પાનો ફોન આવ્યો તો એકવાર ફોન કરીને વાત કરી લે. પછી મારા પપ્પાને ફોન કરીને કન્ફર્મ કર્યું. તો પછી હવે ઘડીકમાં દિવસ તો નીકળે નહીં, મને તો એવી થોડી ખબર હોય
કેમ કે માનવને ભરોસો નહોતો આવતો. સવારે તો એ મને જોઈને જાય છે કે મારી મમ્મીએ નાસ્તો બનાવ્યો અને નવ મહિનામાં મેં પેલી વખત જ સવારે આમ આરામથી બેસીને નાસ્તો બનાવ્યો, એ ચૂલા ઉપર ગરમ ગરમ રોટલી, ચા અને નાસ્તો કરાવ્યો.
ચૂલે. હા,
હું નાસ્તો કર્યો ને ત્યાં લગી કેટલું કીધું હો ભાઈ જામાં તું જઈશ ને એટલે હું હમણાં દવાખાને જઈ, પણ એ મારી વાત સમજો જ નહીં. હવે છોકરાને તો આપણે બીજું શું કહેવાનું?
મને બહાને બાનું લાગતું હતું કે આ નથી જવા દેવું એટલે.
<laughs>
કેમ કરતા હતા ને
હા, સ્કેમ કરે મારી એમ, આ સ્કીમ આપે છે મને, આ વખતે સ્કીમમાં હલવાવું નથી.
હા,
પછી હવે ઘડીક તો દિવસ તો નીકળે નહીં.
પાછે
હું સાહેબને કહું મારે અત્યારે ને અત્યારે જવું છે, તો કે છ વાગ્યા પછી અહીંયા જંગલમાંથી આવવા જવાની મનાઈ થઈ જાય બીએચમાં. પછી સાહેબને કહું કે મારે હવે અત્યારે જવું જ પડશે. સાહેબ કે અત્યારે જવાની પરમિશન જ ન મળે કે તું ગમે એટલું કરી કે હવે આવ્યો હે તો કેમ્પ પતાવીને વહી જાય એક દી આમ કે આમ. બીજે દી કેમ્પ પૂરો કર્યો, ત્યાં જંગલમાં બહુ મોજ કરી, મજા આવી, પણ જીવ તો અહીંયા જ હતો.
વીસ તારીખે વીસ તારીખે છે સાંજે આવ્યો પાંચ વાગે,
વીસ તારીખે, હા વીસ તારીખે સાંજે પાંચ વાગે હું ગુરુકુલે પહોંચ્યો. ત્રણ વાગે અમે ત્રણ વાગે ગુરુકુલે પહોંચ્યા ને એટલે ત્યાંથી ને છ વાગે હે ને બપોર પાડીની બધી ગાડીઓ આવે ને એમાં આવવાનું હતું. તો પ્રિન્સિપલને કોઈને પૂછવું જ નથી, હું જી થાય સ્કૂલમાં જ કાઢી નાખશે ને તોય જોઈ લે, આટલામાં તો કાઢશે નહીં.
કેમ કે બે કલાક જાય એમ નહોતું,
પૂછ્યા વગર સામાન બામાન ત્યાંથી લઈને હું ગોતો હોય તો ગોઈતે રાખે, મારા બાપાને ફોન કરવો હોય તો ભલે કરે. હું ત્યાંથી ને એક કિલોમીટર આગળ હાલવું પડે, હાલીને આવ્યો રોડેથી, હું જી પેલી ગાડી મળે ને એમાં બેસી જાય. એક રિક્ષા મળી, રિક્ષામાં બેસીને આવ્યો અને પછી ગીતા માસી ત્યાં ત્યાં ઘેરે તાળું હતું, તમે બધા દવાખાના. પછી ગીતા માસી ત્યાં સામાન બધો રાખ્યો, ત્યાંથી એના ફોનમાંથી મારા પપ્પાને ફોન કર્યો અને પછી હાથ પગ મોઢું ધોઈને હું આ બહાર જ બેઠો હતો, અંદર નહીં. હું જલ્દી આવે એટલે ફટાફટ ગાડીમાં બેસીને નીકળીએ.
જલ્દી જાઓ.
પછી અહીંયા દવાખાને આવ્યો, પેલું મોઢું ત્યાં સુધી મારા મમ્મીએ નહોતું જોયું, મેં જ જોયું.
કેમ કે માનવે કીધું તું સાહેબ હારે જે પાંચ વાગે વાત થઈ ને તો માનવે કે હું જ પેલા એનું મોઢું જોઈ, પણ આ બધાય તો ન રહી શકે, કેમ કે જે સિસ્ટર બેન આપી જાય એટલે બધા આવતા હોય, આપણે કોઈ ના ન પડાય.
હંધા હંધા આવતા હોય.
પણ મેં એકે રાખ્યું હતું કે હું મોઢું નહીં જોઉં. મેં ગરગુંદી ધારાને પાઈ પણ આમ મોઢું રાખીને મેં દોઢ દિવસ લગી માનવે જ્યાં લગી મોઢું ન જોયું ત્યાં લગી મેં ધારાનું મોઢું નહોતું જોયું. પછી મેં મોઢું જોયું જોયું હતું અને મેં એક દિવસ ધારાનું ફિટિંગ એ નહોતું કરાવ્યું, પાવડરનું દૂધ પાયું હતું. કેમ કે સિઝેરિયન પછી તો હું ભાનમાં હતી ને, એટલે એક દિવસ તો એમનો મૂંદ મૂંદ જ હતી, એટલે કોઈ સવાલ નહોતો.
હમ
તો કંઈક આવી હતી અમારા ધારાબેનની જન્મની જર્ની. અને જ્યારે ધારાનો જન્મ થયો ને ત્યારે એની આખું દવાખાનું માથે લીધું હતું ને સાહેબને બહાર આવીને જે ઓલા સિસ્ટર હતા એણે કીધું ને કે તમારી દીકરીનો લક્ષ્મીનો જન્મ થયો, તો સાહેબ તો ને જ રોવા માંડ્યા.
આજુબાજુવાળા ભાઈ કે તમારે ત્યાં તો એ કે દીકરી આવ્યો, દીકરી ભાગશાળી હોય એના ભાગ લઈને આવ્યો. મેં કીધું
એ કે એમાં રોવાય નહીં, એટલે એને એમ કે આ દુઃખી થયા એટલે રોવાય. પછી આને કીધું કે હું દુઃખી નથી, એ કે હરખના આંસુ છે, અમારા ઘરે પંદર વર્ષ અમે માયગું નહીં આપ્યું એમ ટૂંકમાં એ ખુશી
ખુશીથી રોવું. મેં કીધું
હા, માઈકું મળ્યું.
હતી એમ. અમને એટલી આશા નહોતી. અમે ઘરમાં જેટલા અમારા કપિલને માનતા હતી, ચંપલની, સાહેબને વાળની હતી, માનવને હતી, મારે બાને, પછી ગીતાબેનને અમારા મારા ધારા હાટું થઈને માનતા રાખી હતી કે ભગવાન એક છોડવો નહીં ઉજેરે.
અરે ઘણા ઓલા હાથ ખોટ ને છોકરો નો આવે, હા એવું, એટલે ઈ છોકરો આવ્યો ને કેવો હરખ હોય, એનાથી ડબલ હરખ હતો.
અમારા હાથ ફૂટની
બધા એને એમ કે છોકરો જઈ છે એવો હરખ હતો એમ.
હરખ હતો. અને સાહેબે છે ને તાત્કાલિક ગયા નીચે અને પેડા લઈ આવ્યા ને આખા સ્ટાફનું મોઢું મીઠું કરાવ્યું ને બધાને ખુશ કર્યા. નહીંતર એમ હોય ને કે એકને જ ખુશ કરવાનો હોય કે જે વધામણી આપે ને આખા સ્ટાફને બધાય, કેમ કે એ એક ખુશીને એક હરખ જ અલગ હતો, ત્યાંનું વાતાવરણ અલગ હતી.
આ ખુશી જ અલગ હતી. બાકી દીકરા આવે તો સમજાય ખુશી થાય છે.
આમ માનવ વખતે કોઈ દી કંઈ નથી કર્યું, નથી પેડા વેચ્યા કે નથી કંઈ એવી એ ખુશી, પણ માનવની ખુશી હતી ને એનાથી ડબલ છે ને મારા ધારાની ખુશી હતી.
હમ અમે બહુ બહુ આ જિંદગીમાં હંધાય દુઃખ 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 જ જોયું નકરું. આ સુખ પેલી કરી જ આવી.
આનાથી મોટું સુખ કોઈ દી કોઈ આમ
આ આ ખુશી
હમ
નથી જોયું, મોટા મોટું અત્યાર સુધી.
અમારી લાઈફનું એક ખાસ મુમેન્ટ હોય હતી. પણ ત્યારે એક એ એક કમી રહી ગઈ કે ત્યારે ફોન નહોતો, કોઈ મેમરી અમારી પાસે સેવ નહોતી. એ પછીની તો મેમરી અમે બધી સેવ કરી લીધી કે ધારા પેલી વખત હૈસી એ એ ફોટા છે, એ વિડીયો છે, ધારા પેલી વખત હાલતા શીખી એ વિડીયો છે, ધારા પેલી વખત ખાતા શીખી એ વિડીયો છે. ટોટલ એક મેમરી અમે છે ને ફોનમાં અને પેનડ્રાઈવમાં સેવ કરીને રાખી છે.
એમ કરતા કરતા હવા વર્ષ થઈ ગયો ને હવા વર્ષ પછી ધારાને વાળ બહુ બોલતા બોલતા આવડતું ઝીણું ઝીણું.
હા હા હા,
પછી કે વાળ નહીં કાપવું.
બન મોરા ઉતારવાના આવ્યા ને તો કે વાર ટકો તો હું કરાવું જ નહીં કે.
પછી
હું કહું કાંઈ નહીં યાર, હું ટકો કરાવું તો તું કરાય, તો કે હા તો કરાવું. તો પેલા આગલે દીએ મેં ટકો કરાવ્યો ને મારો જોઈને પછી બીજે દી અહીંયા આપણે તિરુપતિ મંદિર હે ને ત્યાં ખોરાસા, પછી એને ટકો કરાવ્યો.
ખોરાસા ખોરાસા
હું કહું કાંઈ વાંધો નહીં, તું કરાવતી હોય તો હું કરાવું.
એટલે પહેલેથી પહેલેથી બેનભાઈ બેનનું બોન્ડિંગ બહુ જ સારું છે. એટલે અમારે તો બધા એમ કહે કે બધાયને એકમાં હોય ને ધારાને નવમાં છે, માનવ એટલે એમ જ કહેતા. મારે કંઈ કામ હોય તો હું માનવ પાસે મૂકીને વહી જતી, એને તૈયાર કરી દેતો, એનો ડાયપર એ માનવે બદલાવેલા છે. એટલી એટલી મેમરી બેનભાઈ એ તો કહું
માનવ નવ નવમાં.
હા,
માનવ બધી રીતના, કેમ કે મોટો હતો, સમજુ હતો, એટલે બધું મેનેજ કરી લેતો. એટલે મને છે ને ધારાને મોટી કરવામાં ખબર જ નથી પડી કે મારી ધારા છે ને ક્યારે મોટી થઈ ગઈ. ને હવે પછી થોડોક ટાઈમ વધારે બેન ભાઈ બેન ભેગું રહેવાનું થયું તો માનવને અમદાવાદ જવાનું થયું, એટલે એના હાટું થઈને ખાસ તો મેં છે ને યુટ્યુબ ચાલુ કર્યું, બેન ભાઈ બેનની મેમરી સેવ કરવા હાટું, કે માનવ અહીંયા ન હોય પણ એની એક એક મેમરી અને એક એક મુમેન્ટ છે ને કાયમી માટે મારી પાસે સેવ રહી અને એને પણ યાદ રહી કે નહીં આ દિવસ એટલા માટે થઈને મેં આ યુટ્યુબ ચાલુ કર્યું, બરાબર ને? નહીં તારું યુટ્યુબ,
લોકડાઉન નું તો એક વર્ષ જી ગયું ને, ત્યાં યુટ્યુબ ચાલુ કરવાની જરૂર હતી
એ તો એ તો બહુ
હા ત્યારે પણ આ
તો વધારે મજા આવે.
મજા આવી,
યુટ્યુબનું આપણે નોલેજ નહોતું, ખબર નહોતી, કોઈ વસ્તુ નહોતી.
આખા પાડોશનો ટાઈમ વહી જતો.
અરે લોકડાઉન નું વર્ષ એ એક વર્ષ બધાયનું કંટાળાજનક ગયું છે, કે આમ બધા માણસો કંટાળી ગયા હતા એક બે મહિનામાં.
પણ
પણ મને તો હજી સાંભળે કે આખું લોકડાઉન એવું જોરદાર ગયું ને આપણું, બહુ મસ્ત ગયા, એમ કંટાળ્યા નહીં જીરી ગઈ.
એ ત્રણ મહિના બહુ બહુ મસ્ત એમ. અને અમારી શેરીમાં પેલો કોરોના આવ્યો ને એ પછી અમારે અહીંયા પોલીસ બંદોબસ્ત થઈ ગયો, તો અહીંયા આઠ નવ પોલીસ નવ પોલીસ વાળા બેતા, ધારા અહીંયા બહાર અહીંયા બેતી અને એ બહાર બેતા, બધા આઈને ધારા વાતું કરતી ને એ લોકોનો ટાઈમ જતો ને મજા આવતી, કેમ કે બધા મકાન મૂકીને વયા ગયા હતા, અમે એક જ અહીં રહેતા હતા.
પોલીસ વાળાને મજા આવવા માંડી હતી, બારીએ બેઠી બેઠી. હા, બધા વહી ગયા, પાણી પીવું તમારે, ચા પીવું તમારે.
ચા પાણી બધું, કેમ કે અમારે નાની છોકરી હતી તો એ અમને કીધું હતું કે ભાઈ તમે બીજે વયા જાઓ, પણ આપણી પાસે બીજી કોઈ સગવડ નહોતી. કપિલે ઘણું કીધું હતું અને કપિલે કીધું હતું કે તમે અહીંયા આવતા રહ્યો, કોરોના છે તમને થાય, કેમ કે ત્યારે તો બહુ બીક વાળું હતું.
નહીં જાવું જ નતું, આપણને ભગવાન ઉપર ભરોસો જ હતો. છઠ માંડી આ એ નહીં, છઠ માંડી છે આઈટમ નહીં થાય, એટલે એ કાંઈ બીવાનો કોઈ પ્રશ્ન જ નતો.
હા હા, એટલે અમે આ રસ્તેથી આવવા જવાનું ચાલુ રાખ્યું હતું, આ બાજુ બંધ કરી દીધું હતું, ભગવાન ભરોસે રહેતા હતા, કંઈ નથી થયું. અને એ એ જે પંદર દિવસ અહીંયા જે અમારા શેરીમાં પોલીસવાળા બેઠા એ મેમરી બહુ છે યાદ, અને બહુ યાદ આવે. તો કઈ કવિ હતી અમારા ધારાબેનની
આ બધાય તો માનતા, આ બધી ખબર પડ્યા પછી માનતા કરી. મેં તો બે વર્ષ પહેલા એક માનતા કરેલી હતી, યાદ હોય તો,
એ મીનાક્ષી મંદિર
મદુરાઈ.
મીનાક્ષી મંદિર મદુરાઈ. ક્યાં અહીંયા બધા મને પૂછતા હતા કે અહીંયા સુધીની છે ને તે માનતા કરી.
દક્ષિણમાં
હું કોઈ છે થાય તેથી જોયું જાય, આપણને બહુ કઈ એવું હતું કે વાંધો નહીં, માનતા પૂરી કરી નાખીએ.
એટલે ટૂંકમાં એમ ક્યાંક ને ક્યાંક અમને ત્રણેયને છે ને અંદરથી એક વિશ્વાસ ને આશા હતી કે અમારી આશા એક દિવસ ફળશે ને અમે નિરાશ નહીં થાય, એમ ટૂંકમાં અમને ભગવાન ઉપર ભરોસો હતો. એમ
એટલે આના ઉપરથી બધાને શીખવા મળે કે અત્યારે માંગ્યું ને તો ન મળે કાંઈ વાંધો નહીં, પણ મળશે, એક દિવસ આવશે તેમ બધું મળશે.
બે પાંચ વર્ષ વહેલા મોડું કે દસ વર્ષ મોડું, પણ તમે આશા રાખજો, ક્યારેય નિરાશ ન થતા.
હા
આશા રાખશો ને તો તમારી આશા જરૂર ભગવાન પૂરી કરશે. અને ડૉક્ટર એક ભગવાન જ છે, એવું નથી કે એ કામ નથી કરતા, એની ફરજ બજાવે છે, ભગવાન એની ફરજ બજાવે, પણ આપણે આપણી ફરજ બજાવવાની છે, ક્યારેય નિરાશ નહીં થવાનું.
ભગવાનથી મોટા ડોક્ટર એ નથી.
ઘણી જગ્યાએ જોયું કે ક્યાંય સંતાન નથી, કે એમ કે દીકરીનો પાણો, પણ દીકરી પાણો નથી, દીકરી લક્ષ્મી છે. અને ધારા આવી પછી અમારા ઘરની રોનક જ આખી બદલાઈ ગઈ, હે ને? એ પછીથી અમારા બધાના બર્થડે,
અમારા ઘરના બાજરા ઓછા થઈ
નહીતર તમે જોયું ને એમ સાહેબનું મારા બાજુના હતા.
લાકડીયું લેતા એ હાંગણી લઈ તો
આ તો હસી મજાકની વાત થાય, તમને ખબર જ છે કે સાહેબનો માઇન્ડ કેવો છે, ફ્રી માઇન્ડ જ છે. અને અમે આ જ રીતના પહેલેથી રહીએ છીએ, એવું નથી કે અત્યારે. અને ઘર હોય ને નાની મોટી તકરાર થતી જ હોય, એવું નથી કે ન થાય.
અહીંયા અહીંયા ધારા બેન આવ્યા ને પછી બાજરા ઓછા થયા અમારા.
હમ.
હા, કે અમારા લિટલ કેમેરામેન આવ્યા, જોવું હોય તો.
તો આવી હતી કંઈક અમારા આ મીઠુડા બેનની જન્મની જર્ની, જે તમે ઘણા દિવસથી કમેન્ટ કરતા હતા કે બેન શેર કરો શેર કરો.
કે અત્યારે મોસ્ટ ઓફ બધા તમે ઓલા સ્ટોરીના વિડીયો જો એમાં આ બે દેખાતા હોય તો આ કેમેરામેન અમારા આ હોય, પાછળથી આમ આમ કરે. ચાલુ બંધ કરવા વાળા.
એ બધાને ખબર છે કે અમારા કેમેરામેન છે ને અમારા અમે યુટ્યુબ ફેમિલીના ફેવરેટ છે મીઠુડા બેન, ને ઘણા તેને મોગલથી ઓળખે છે. તો ખરેખર આ અમારા મોગલમાં જ છે, એ મોગલમાની અને નાગબાઈમાની કૃપા છે.
હવે માલ બાપાના મંદિરે જઈએ, ત્યાંથી રસ્તામાં નીકળ્યા દર્શન કર્યા વિના ન નીકળીએ. પછી અહીંયા નાગબાઈની મંદિરે જાય, એટલે ન્યાય બાજુથી નીકળીએ તો ત્યાં પૈગા લાગીએ, ભલે બારમાંથી આમથી આમ નીકળી જાય, છેટેથી પૈગા લાગીએ.
પણ નમીન નીકળીએ અમે કે આપણે એનું ઋણ જીવીએ ત્યાં લગી ન ભૂલીએ કે ભગવાને આપણે માગ્યું નહીં દીધું, અને અમે જે માગ્યું અમને દીધું ને એની ખુશી વધારે છે.
નમીન. હા,
નહીં પછીથી અમારા ઘરની રોનક જ બદલાઈ ગઈ, ધારા અમારી થોડીક વાર ન હોય ને તો અમારું ઘર સૂનું થઈ જાય.
એક વસ્તુ તો હે કે મેં તો માગી બધી વસ્તુ આપણને તો મળી છે.
બસ એટલે તમે બધાય તમે બધાય છે ને ભગવાન ઉપર ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો, તમારી કુળદેવીની આસ્થા રાખજો.
આજ નહીં તો મોડું.
તમે જે ઈચ્છા હશે ને તમે જે માગશો ને આજ નહીં તો કાલ ભગવાન તમને જરૂરથી દે. કેમ કે અમારો તો આ લાઈવ દાખલો છે ને અમારી રિયલ કહાની છે જે અમે તમારી એરે શેર કરી, અમારી લવ મેરેજની સ્ટોરી તમારી એરે શેર કરી, મારા મમ્મી પપ્પાની સ્ટોરી શેર કરી, પછી અમારી જે જીવનની જે ઘટના હતી એ બધી શેર કરી, અને આ એક છેલ્લી અમારી સુખદ એવી અમારી મેમરી છે એ અમારે તમારી એરે શેર કરી કે અમારા મીઠુડી બેન કઈ રીતે અમારા ઘરે આવ્યા ને કઈ રીતે અમારો આ આખો પરિવાર અમારો પૂરો થયો. કેમ કે અમારી આ બસ ફેમિલી કમ્પ્લીટ છે, હમ દો હમારે દો, બસ
અમારે ધારાની છઠ્ઠીને દિવસે તો પહેલાં તો એના લક્ષ્મી પગલાં લઈ લીધા, એ એ
એ અમે
હા,
કાયમી માટે
મઢાવીને રાખ્યા છે.
ઘરમાં પગલા છાપેલા રાખ્યા.
આ જીવન રહે અમારી પાસે.
હા, નાનકડા એવા હે.
નાનકડા એવા છે, ઘણી વખત અમે વિડીયોમાં બતાવ્યા.
તો તું તો નાની હોય તો નાના નાના જ હોય ને.
હું છેલ્લે તમારો તમારી એવી છે ને માનવનો અને ધારાનો એક જે ટકલુવાળો ફોટો શેર કરી, સાહેબનો ફોટો શેર કરી, જેમાં મોટા મોટા વાળ છે એ થોડો ગોતવો પડશે. અને પેનડ્રાઈવ કેટલી ભરી આપણી પાસે?
આ બે બે બત્રીસ બત્રીસ જીબી ના મેમરી કાર્ડ, એક ચોસઠ જીબી ની પેન ડ્રાઈવ હજી ભરાય જ છે. કારણ કે મારો જે ટાઈમ હતો ને, હું નાનો હતો ત્યાં તો ફોન નહોતા ને, તો એટલા ફોટા ભરીને બે આલ્બમ ભર્યા એના કેમેરામેન ભેગો લઈને.
ત્યારે અમે સ્ટુડિયો વાળાને બોલાવી આવતા.
હા, સ્ટુડિયો વાળાને બોલાવીને એટલા ફોટા ભર્યા. અત્યારે તો ખીચામાં કેમેરો આવી ગયો, એટલે જ્યાં હોય ત્યાં ફોન કાઢીને ફોટા પાડી લેવાના, વિડીયો ઉતાર લેવાનો, સેવ કરો બધું, સેવ કરો.
એટલે અમને પહેલેથી છે ને અમે અમે અમારી લાઈફમાં જે નથી મળ્યું કે જે નથી કર્યું ને એ રિયલી અમે છે ને અમારા બે છોકરામાં અમારા સપના પૂરા કરીએ, એક મેમરી કેદ કરીએ કા સાહેબ,
એવો શોખ હે ગાંડો આને.
હમ
કે કાયમી માટે યાદ રહે. ઘણી વખત અમે આજ વખતે ટાઈમ નથી મળ્યો, નહીંતર જ્યારે પણ માનવ આવે ને એટલે એક વખત એ અમે બધા વિડીયો ટીવીમાં છે ને પેનડ્રાઈવમાં ચડાવી અને રાતના જોઈએ અને એકદમ દિલ ખુશ થઈ જાય. જ્યારે ટાઈમ મળશે ને માનવ ફરી પાછો આવશે ને ત્યારે ચોક્કસ તમારી એરે છે ને એ બધા વિડીયા જે મારા મીઠુડા બેનના નાનપણના છે ને એ મેન ખાસ વિડીયો જે છે ને કે આમ જોઈને આફેડી વાલી લાગે એવા વિડીયો તમારી એરે જરૂરથી શેર કરી.
ભલે મેન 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 હશે ને
આમાં એક વિડિયો તો તમને જોવા મળશે. એક વિડિયો એમાં આના આમાં ઓલા ઓલા એ એ મમ્મી ઓલા નાની હતી તે.
કયો
એ ચૂન્નો ખાય, એ ચૂન્નો ખાય.
એક એક ઈ તો એમ એક બોલતી તો હું હું બોલતી ખબર?
બહુ બધા બહુ બધા. અલે અચ્છા, હાવ પહેલો વિડીયો યુટ્યુબ નો.
એક દો સ્ટોરી, હા, યુટ્યુબનો પહેલો વિડીયો છે એ અને આમે તો અમે બધા ગોતી અને તમારી હારે શેર કરશું, પણ તમે થોડીક રાહ જોજો, કેમ કે હવે ચાર મહિના સુધી વિડીયો નહીં આવે. માનવ આવશે, ટાઈમ મળશે ને ત્યારે આ વસ્તુ થાય, કેમ કે પેનડ્રાઈવમાંથી આમાં લેતા અમને નથી આવડતું છે એવું કહીએ એટલે માનવભાઈની રાહ જોવી પડશે. પણ જ્યારે પણ ટાઈમ મળશે ને ત્યારે ચોક્કસ તમારી હારે આ બધી મેમરી સેવ કરશું, કેમ કે તમે અમારી ફેમિલી છો, તમે ફેમિલી છો ને એટલે જ અમે અમારી બધી જે પર્સનલ લાઈફ છે, રિયલ લાઈફ છે ને એ વિડીયોના માધ્યમથી તમારી હારે શેર કરીએ છીએ. આ વિડીયો તમારી હારે શેર કરશું. બસ આ હતી અમારી ધારાબેનની જન્મની જર્ની અને સુખદ એવો અને ખુશીવાળો વિડીયો, નહીંતર તો રોવાવાળો અને ગમવાળો જ વિડીયો શેર કર્યો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
ગામ મારું તો વહી ગયું.
હવે ખુશી જ છે.
ગમ મારું તો વહી ગયું. હું દહમાં પરીક્ષા દેવા જતો તો એને પગે લાગીને જતો.
અને હજી તમે જોવ છો એમ કે માનવ જ્યારે પણ આવે અને જાય અમદાવાદ તો પગે લાગીને જઈને પગે લાગીને આવે. અમે ક્યાંય પણ સારા કામે જાય કે લાંબા સફરમાં જઈએ ને તો અમે ધારાને પગે લાગીને જ ઘરેથી નીકળીએ, કેમ કે અમે આમાં સાક્ષાત માં મોગલના દર્શન કરીએ છીએ કે અમારા માટે માં મોગલ જ છે.
ખુશી ખુશી.
તો હાલો હવે જાજી વાત નથી કરવી, આ વિડીયો બહુ મોટો થઈ જાય અને થોડો કંઈ મોટો હોય ને તો આજે એડજસ્ટ કરી લેજો, કેમ કે આપણે પાર્ટ બે નથી કરવાના, એક પાર્ટમાં જ આજે એન્ડ કરવાનો છે. તો આ હતો અમારો આજનો વિડીયો, તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો મારી મીઠુડી હાટું, મારી મોગલ હાટું થઈને કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી
જય
આવજો, જય
રામ.
ભોલેનાથ, જય મોગલમાં.
ભોલેનાથ, જય ભોલેનાથ, જય જય માતાજી.
જય ભોલેનાથ, જય માતાજી.
Bye bye.